નમસ્કાર મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે બહુ મોટા સમાચાર લઈને આવી રહ્યા છે કે સ્કૂલ ફી બાદ પુસ્તકોમાં 50%નો ભાવ વધારો જોવા મળ્યો છે. School dress, shoes, school bag વગેરે પણ થયા મોંઘા દાટ. દેશભરમાં વધી રહેલી મોંઘવારીની અસર હવે બાળકોના કોપી બુક અને શિક્ષણ પર પડવા લાગ્યો છે. પેટ્રોલ, ડીઝલ અને કાચા માલના ભાવમાં વધારા કર્યા બાદ હવે કોપી બુકના ભાવમાં 35થી 50%નો વધારો થયો છે. આ ઉપરાંત 2 વર્ષ બાદ વધુ માંગના કારણે પણ બજારમાં પુસ્તકોની અછત જોવા મળી રહી છે. જણાવી દઈએ કે એપ્રિલથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે અને સરકારે ખાનગી શાળાના ફી વધારા પરનો પ્રતિબંધ પણ હટાવી લીધો છે. બીજી તરફ હવે પુસ્તકો અને ડ્રેસ, શૂઝ વગેરેના ભાવમાં 50% સુધીનો વધારો થયો. આવી સ્થિતિમાં માતા પિતાની મુશ્કેલીઓ પણ વધતી ગઈ છે. આ ઉપરાંત સ્કૂલ બેગના ભાવમાં 100થી 150નો પણ વધારો જોવા મળ્યો છે. ફૂટવેર પર જીએસટી પર 5થી 12% કરવામાં આવ્યા બાદ સ્કૂલ શૂઝના ભાવમાં 150 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. જણાવી દઈએ કે કોરોના રોગચાળાના કારણે, લોકડાઉનને કારણે 2020માં શાળાઓ બંધ કરવામાં આવી હતી. 2021માં પણ શાળાઓ સમયસર ખુલી શકી ન હતી, જેના કારણે પુસ્તક અને સ્ટેશનરી વ્યવસાયને ઘણી બધી અસર થઈ હતી. શાળા મોડી શરૂ થવાને કારણે પ્રમાણ કોઈ કામકાજ થઈ શક્યું ન હતું. બહુ ઓછી સંખ્યામાં બાળકોએ પુસ્તક અને સ્ટેશનરી ખરીદી હતી, જેના કારણે પુસ્તક અને સ્ટેશનરીનો સ્ટોક બચી ગયો હતો. પરંતુ 2022માં સરકારે કોરોનાના તમામ નિયંત્રણો હટાવી દીધા, ત્યાર પછી નકલ પુસ્તકોની માંગમાં નોંધપાત્ર વધારો થયો, જેના કારણે મોંઘા ભાવને મોટાભાગના વાલીઓ ચિંતામાં મુકાયો છે. કાચો માલ મોંઘો થયાનું બહાનું વેપારીઓના જણાવ્યા અનુસાર કોપી બુક તૈયાર કરવા માટે જરૂરી કાચા માલના ભાવ કોરોનાના સમયમાં વધી ગયા છે અને પ્લાસ્ટિકના દાણાની કિંમત 80 રૂપિયાથી વધીને 160થી 170 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ ઉપરાંત કાગળનો દર 50 રૂપિયાથી વધીને 85 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. વેપારીઓના જણાવ્યા મુજબ અગાઉ જે કોપી બુકનો સેટ સરેરાશ 3000 રૂપિયામાં લેવામાં આવતો હતો, તે આ વખતે 5000 રૂપિયામાં વેચાઈ રહ્યો છે. તેમજ ખાનગી પ્રકાશનના ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીના પુસ્તકો જે 300થી 325 રૂપિયામાં મળતા હતા, જે વધીને હવે 400 રૂપિયામાં થઈ જવાના છે. તેથી સ્કૂલ ફી બાદ હવે પુસ્તકોમાં પણ 50%નો શું થયો છે? વધારો, અને બધી વસ્તુઓ પણ હવે મોંઘી મળવાની છે.